Hello friends, welcome to my channel versatile Kajal પંડ્યામાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોમાં બતાવીશ કે શિયાળામાં બહુ જ સરસ મજાની મેથીની ભાજી મળતી હોય છે, તો મેથીની ભાજીથી અમે આજે શું શું બનાવ્યું એ આ વ્લોગમાં હું તમને બતાવીશ. અત્યારે મમ્મી મેથીના ઢેબરા માટેનો લોટ બાંધે છે. મેથી લીધી છે, ધોઈ નાખી છે 3થી 4 વખત. આ બાજુ મેથીના ગોટા બનાવવા માટેનું ખીરું પલાળી દીધું છે. એની અંદર છે ચણાનો લોટ, અજમો, લીલા મરચાં, મીઠું, હળદર અને થોડી હિંગ. મેથી નાખી, મીઠું, લાલ મરચું અને લસણની ચટણી, આદુ, લીલા મરચાંની ચટણી, એમાં ધાણા પણ છે, અજમો, હવે વારી આવી મસાલાની. હિંગ, હળદર, લાલ મરચું, ધાણા જીરું, તેલ છે. તેલ થોડુંક આગળ પડતું નાખવાનું અને બરોબર રીતે આ ભાજીને મસળી દેવાની, એટલે જેથી કરીને બધા મસાલા બહુ સરસ રીતે મેથીની ભાજીમાં મિક્સ થઈ જાય. ઘઉંનો લોટ છે. ટોટલ 4 ચમચા અમે ઘઉંના લોટના લીધા છે. બરોબર રીતે ચાળીને એમાં નાખીશું. આમાં બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, પાણી વગરનો જ આ લોટ બાંધવાનો છે. ઉપરથી થોડીક દળેલી મોરસ નાખી છે.
મેથી ભાજીના ઢેબરાનો લોટ તૈયાર છે. હવે થોડી વાર માટે, 5-10 મિનિટ માટે એને રેસ્ટ કરવા દઈશું, પછી બનાવીશું ઢેબરા. બીજી બાજુ દ્વિજ માટે ઢોસા, ઇન્સ્ટન્ટ ઢોસા ખીરું બનાવવાની રીત આ વ્લોગમાં અમે તમને બતાવીશું. પહેલાં લીધો છે ચોખાનો લોટ. 2 ચમચા ચોખાનો લોટ લીધો છે. 1 ચમચો લઈશું ચણાનો લોટ. એની અંદર આવશે થોડી ખાટી છાશ. બસ આ મિક્સરને મિક્સ કરી દેવાનું મિક્સરમાં. મીઠું અને ઉપર આવશે મરી પાવડર. થોડુંક પાણી નાખ્યું છે. જેમ જરૂર પડે એટલું પાણી રેડવાનું. બહુ પતલું બી ના થઈ જવું જોઈએ, બહુ જાડું બી ના થવું જોઈએ. તમે ખરેખર આ રીત બનાવી જોજો, ઢોસા બહુ જ સરસ લાગે છે અને એકદમ ક્રન્ચી પણ બને છે. દ્વિજને બહુ જ ભાવે છે, અમને પણ બહુ ભાવે છે. થોડુંક બીજી વખત પાણી એડ કર્યું અને ફરીથી મિક્સરમાં મિક્સ કરીશું. આ ઇન્સ્ટન્ટ ઢોસા ખીરું તૈયાર છે. જુઓ, કેટલી સરસ સ્મૂથ બેટર બનાવી છે. આ રીતની બનાવવાની અને ઢોસા બહુ જ સરસ બને છે. આ બાજુ બને છે મેથીના ગોટા. મેથીના ગોટા શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે છે. એક બાજુ મેથીના ગોટા બને છે તો બીજી બાજુ ચણા લોટ અને છાશની કઢી બનાવી છે. આ કઢી થોડીક જાડી હોય છે, ચટણી કહેવાય, ગોટા જોડ ખાવા માટે બહુ જ ટેસ્ટી લાગે છે.
ગોટા જો ખાવા માટે ચટણી પર તૈયાર છે, એટલે ગરમા ગરમ ગોટા અને આ ચટણી મળી જાય તો વાહ, બહુ જ ટેસ્ટી લાગે છે, ખાવામાં મજા આવી જાય. હવે આ બનાવીશું ખીરામાંથી, ઇન્સ્ટન્ટ ખીરામાંથી ચીકુ માટે ઢોસા. તમે જુઓ છો, મમ્મીના ઢોસા તો બહુ મોટા મોટી સાઇઝના હોય, એકદમ પતલા, ક્રિસ્પી ને ક્રન્ચી હોય છે. બહુ જ સરસ રીતે બને છે. જોયું તમે, કેટલી સરસ રીતે ઉખડી પણ જાય છે અને એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી પણ થયા છે અને દ્વિજને એવા જ ભાવે છે. કશું જ કરવાની જરૂર નથી. 5 મિનિટમાં તો તમારી ઈચ્છા થઈ ગઈ કે મારે ઢોસા ખાવા છે, તો આવી રીતે ઇન્સ્ટન્ટ ખીરું બનાવીને ઢોસા ખાઈ લેવાના. તમે ઘરે પણ આ રીતે એક વખત ટ્રાય કરજો તો ખબર પડશે. ચલો, આવી જાઓ મેથીના ગોટા અને ચટણી ખાવા માટે. આ બાજુ બને છે ઢેબરા. જમ્યા પછી ઢેબરા બનાવ્યા હતા, કારણ કે સવારે ચા જોડે ઢેબરા ખાવાની મજા આવે. આ મેથીના ઢેબરા તેલમાં શેકાય તો એની સ્મેલ બહુ જ સરસ આવતી હોય છે. મેથીની ભાજી અમારા ઘરે આવી તો એ ભાજીમાંથી અમે આટલું આટલું બનાવ્યું. મેથીના ગોટા બનાવ્યા, મેથીના ઢેબરા બનાવ્યા. એ જ વસ્તુ ખાસ ગુજરાતીઓને બહુ જ ભાવે છે અને એ જ વસ્તુ ઘરમાં સૌથી વધારે બનતી હોય છે.